નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઓરસંગ નદી બની ગાંડીતુર. છોટાઉદેપુરમાં ઓરસંગ નદીનું જોવા મળ્યું રૌદ્ર સ્વરૂપ. છોટાઉદેપુરની ઓરસંગ નદી ગાંડીતુર બની છે. છેલ્લા 3 દિવસથી છોટાઉદેપુરમાં વરસાદ ન હોવા છતાં પણ ઓરસંગ નદી ગાંડીતુર બની છે. તો તેની પાછળના કારણો એવા છે કે છેલ્લા કેટલાય દિવસથી મધ્યપ્રદેશમાં વરસાદ પડી રહ્યો છે અને મધ્યપ્રદેશનું પાણી એ છે ઓરસંગ નદીમાં આવે છે, જેને કારણે છોટાઉદેપુરની ઓરસંગ નદીમાં પાણી જોવા મળી રહ્યું છે. છોટાઉદેપુરના રામપુર નજીક ઓરસંગ નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે. ધન્યવાદ.